મારા બેટા બધા રમે. સ્કૂલ ક્યારે જાઓ છો તમે બધા? સવારે સ્કૂલે જવાનું, સાથે પત્તા રમવાનું નહીં? અચ્છા, જોઈ લીધું તમે લોકો? બહુ હોશિયાર છો બધા. અચ્છા, ભજન હોય છે ત્યારે આવો છો? ના, આજે જાદુનો શો છે તો બધા ઘરવાળા, આજુબાજુ વાળા બધા આવી ગયા નહીં? આવે છે, રસ્તામાં છે. એક વાર, છેલ્લી વાર. રેડી? ગણપતિ બાપ્પા! ફોટો પાડો છો ને વિડીયો લો છો? અચ્છા, મેં કીધું પોઝ આપી દઉં સારો. ચલો, રેડી આપજો. હા, ચલો, કેટલા પત્તા છે મારી પાસે? કયું પત્તું છે આ? રાજા છે. આને શું કહેવાય? એને ભૂલી જશો. જો, આ પહેલું પત્તું કયું પત્તું છે? રાજા. એને લઈને હું અહીંયા મૂકી દઉં. આ બીજું પત્તું કયું પત્તું છે? એને લઈને વચ્ચે મૂકી દઉં. આ ત્રીજું પત્તું કયું છે? રાજા. ક્યાં છે હવે કહો તો, રાણી ક્યાં છે? બહુ સરસ, બધાનું ધ્યાન છે. પણ હવે તમને બધાને હું કન્ફ્યુઝ કરવા માટે પત્તા આમથી આમ શફલ કરી દઈશ, એટલે તમે બધા ભૂલી જશો કે રાણી ક્યાં છે. ચલો, હવે મને કહો, રાણી ક્યાં છે? હે, આ બાજુ ક્યાં? આ બાજુ જોયું બધા મેં આમથી આમ રાણી ક્યાં મૂકી? બહુ સ્માર્ટ છે. સ્કૂલે જાઓ છો, ભણો છો બી ખરા યાર. ક્યાં છે બતાવો? અહીંયા છે? સાચું? એટલે તમને ખબર પડી ગઈ રાણી ક્યાં છે, હે ને? ના, અહીંયા નથી રાણી. અચ્છા, આ બાજુ કેટલા કહે છે કે મારી રાઈટ સાઈડ છે રાણી? હાથ ઉપર કરો તો. બહુ બધા પાછળ સુધી બધા કહે છે. તમે બધા બહુ ખોટા છો, રાણી અહીંયા પણ નથી. રાણી ક્યાં છે? વચ્ચે છે રાણી. ચલો, હવે ફરીથી આપણે ફટાફટથી જોઈએ રાણી, રાજા અને આ બીજો એક રાજા. ધ્યાનથી જોજો, હવે હું જલ્દી જલ્દી સફલ કરીશ. આ કયું પત્તું છે? રાજા. એને લઈને અહીંયા મૂકી દે. આ કયું પત્તું છે? હવે કહો, રાણી ક્યાં છે બતાવો. કેવી રીતના જોઈ લો છો તમે બધા? આવી રીતના ધ્યાન રાખો છો રાણી પર. કશું નિશાન નિશાન તો નથી નથી યાર. ક્યાં છે? આ બાજુ છે? રાઈટ સાઈડ કેટલા છે કે આમાં રાઈટ સાઈડ છે એવું કોણ કે છે? હાથ ઉપર કરો તો. આ એક રાણી છે અને આ એક બીજો રાજા છે. તમને મળી ગઈ બધાને? જો, આ એક રાજા છે, એને લઈને હું અહીંયા મૂકી દઉં. આ બીજો એક રાજા છે, એને લઈને હું અહીંયા મૂકી દઉં છું. બરાબર છે? હવે આ જે રાણી છે ને, દેખાય?
હવે આ આંગળી ઓછી થઈ ગઈ લાસ્ટ.
મારું નામ ધ્રુમિલ કુમાર જયંતિભાઈ પટેલ છે.
તો તમે બીતા નહીં, એની અંદર હાથ નાખો, જે થાય એ.
અમારા રામદેવપીર યુવક મંડળ અમારા માન્ય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના પ્રેરિત અમે રામદેવપીર યુવક મંડળ અમે દર વર્ષે પાંચ અ, છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ.
તમે લખી છે લેફ્ટ હેન્ડ થી કાં તો રાઈટ હેન્ડ થી, તો ડાબા હાથ નાખો. કદાચ એક આંગળી ખાઈ જાય તો દબા નહીં જાય. અરે, દોનો હાથમાં વાંધો નહીં, ખાવા ચલો, બીવાનું નહીં, કઈ નહીં કરે, બસું પડશે, બીજું નહીં.
તેમાં અલગ અલગ અ, ભજનો, મનોરંજન માટે જાદુગર, બધા અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ અને રોજ અમારા ત્યાં બે થી ત્રણ હજાર ભાવિ ભક્તોને દર્શન કરવાનો લાભ અને મનોરંજન માટે અલગ અલગ કાર્યક્રમ રાખીએ છીએ, જેના રોજ બેથી ત્રણ હજાર લોકો અમારે ત્યાં લાભ લે છે અને રોજ આરતી અને અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં જોડાય છે.
ટ્રાય કરજો એક વાર. એની અંદર નાખો, એની અંદર જ છે. હા, તો એ કઈ ગયું નાઇન્ટી પર્સન્ટ. ચલો, એનું નામ છે ને રેનબો છે. તમારે રેનબો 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 એવું બોલવાનું છે, બહાર આવશે.